મૈક્સિકોના મેયરે મગરમચ્છ સાથે લગ્ન કર્યા તેના વિશે. તમે વિચારશો કે શું કોઈ માણસ મગરમચ્છ સાથે લગ્ન કરી શકે છે? કદાચ તમારો જવાબ નહીં હશે, પણ તાજેતરમાં એક મેયરે મગરમચ્છ સાથે લગ્ન રચાવ્યા છે. જી હા, મેક્સિકોના San Pedro Huamelula mayor Victor એગ્યુઇલરના લગ્ન ચર્ચામાં છે, કારણ કે અહીંના મેયરે મગરમચ્છ સાથે લગ્ન કર્યા છે. સોશિયલ મીડિયા પર પણ લોકો તેમના લગ્ન વિશે સાંભળીને શોક થઈ ગયા છે. સૌથી વધુ આશ્ચર્યની વાત તો એ છે કે જૂનના અંતમાં જ આ લગ્ન સંપૂર્ણ રીત રિવાજથી થયા છે. લગ્નમાં માદા મગરમચ્છને દુલ્હનની જેમ સંપૂર્ણ રીતે સજાવવામાં આવી છે. તેને રિવાજો મુજબ સફેદ રંગનું ગાઉન પહેરાવવામાં આવ્યું હતું. આ ઉપરાંત તેના માથા પર ફૂલોનો ક્રાઉન પણ હતો. બીજી બાજુ મેયરને પણ વરરાજાની જેમ જ તૈયાર કરવામાં આવ્યા હતા. લગ્નમાં મોટી સંખ્યામાં લોકો હાજર થયા હતા. મેયર બેન્ડ બાજા અને વરઘોડા સાથે મગરમચ્છને નવવધુ બનાવવા પહોંચ્યા હતા. મહેમાનોને સ્વાદિષ્ટ વ્યંજનો ઉપરાંત પારંપરિક દારૂ પણ પીરસવામાં આવ્યો હતો. હવે તમારા મનમાં સવાલ એ ઊભો થયો હશે કે શું કારણ છે કે એક માણસ થઈને કોઈ યુવતી નહીં પણ એક મગરમચ્છ સાથે લગ્ન કરવા પડ્યા છે? તો ચાલો અમે તમને બતાવીએ કે મેક્સિકોમાં માછલીનો વેપાર ખૂબ મોટો હોય છે. અહીં લગભગ 200 વર્ષ જૂની એક માન્યતા છે કે જો મગરમચ્છ સાથે લગ્ન કરવામાં આવે તો સમુદ્રમાં માછલીઓ અને અન્ય સી ફૂડની સંખ્યામાં વધારો થાય છે. અને તમને જાણીને નવાઈ લાગશે કે લોકોને ફાયદો પણ થઈ રહ્યો છે. તેથી જ તો અહીં મેયરને પણ મગરમચ્છ સાથે લગ્ન કરવાની પરંપરા નિભાવવી પડી છે. અહીં રહેનારા લોકોનું માનવું છે કે મગરમચ્છ એક રાજકુમારી છે અને તેની સાથે પ્રેમ અને લગ્ન કરવાથી અહીંના સમુદ્રમાં ઘણી બધી માછલીઓ આવશે. આ લગ્ન મેક્સિકન રીત રિવાજ મુજબ કરવામાં આવ્યા છે. લગ્ન દરમિયાન આતિશબાજી, ડાન્સ વગેરેનો પ્રોગ્રામ પણ આયોજિત કરવામાં આવ્યો હતો.